નમસ્કાર ખેડૂત મિત્રો, હું યમુના સેલ્સ કોર્પોરેશનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે સાથે અત્યારે ઉપસ્થિત છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલના પ્રતિનિધિ એવા નિકુંજભાઈ હલૈયા. તો આપણે નિકુંજભાઈ પાસેથી વિસ્તૃત માહિતી લઈએ કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલની જે આ પ્રોડક્ટ આવે છે ટોલફેરા, નિકાવો અને ફલમગ્રો, એની વિશે આપણને વિસ્તૃત સમજાવશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Alaiya Sahara International Chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જેમ મનીષભાઈએ જે વાત કરી ટોલફેરા, ફલમગ્રો અને નિકાવો, તો દરેક ખેડૂત મિત્ર આ ત્રણેય બ્રાન્ડને ઓળખે જ છે, જાણે છે, ઘણી જગ્યાએ વપરાશ પોતાના ફિલ્ડની અંદર કરેલો છે, તો એમને ક્યાંક ને ક્યાંક રિઝલ્ટ સારા મળેલા છે. હવે વાત કરીએ ટોલફેરાની અંદર, તો ટોલફેરા જે દવા છે એ તમામ ચૂસિયા પ્રકારની જીવાત માટેની દવા છે. થ્રિપ્સ હોય, લીલી મચ્છી હોય, સફેદ માખી હોય, ચૂસિયા પ્રકારની કોઈ પણ જીવાત હોય, અથવા તો કાળો ગળો, પીળો ગળો, જે કંઈ પણ કપાસમાં અથવા તો અન્ય કોઈ પણ પાકમાં તમને જીવાત દેખાય છે, તો એમાં સારું ને સચોટ નિયંત્રણ આપે છે કે જે પંદરથી વીસ પચીસ દિવસ સુધીના લાંબા રિઝલ્ટ એમાં અમે લીધેલા છે કંપની દ્વારા. અને ખેડૂતોએ પણ પ્રૂવ કર્યું છે કે ભાઈ ના, અમે જે છંટકાવ કર્યો છે તો એમાં પંદરથી વીસ દિવસ ઉપરના રિઝલ્ટ અમે લીધેલા છે. ત્યારબાદ જે ફલમગ્રો છે, તો ફલમગ્રો એક એવી પ્રોડક્ટ છે કે જે અત્યારે હાલ તમે કપાસમાં જોઈ શકો છો, તો કપાસની અંદર ક્યાંય ફ્લાવરિંગ દેખાતું નથી. જે ઓરવેલો કપાસ છે, જે વરસાદ પહેલાં જે પિયતથી ઉગાડીને ઓરવેલો જે કપાસ છે, તો એમાં ક્યાંક ને ક્યાંક તમને ફ્લાવરિંગ અને ઝીંડવું દેખાય છે. બાકી બીજા જે વાવણીનો કપાસ છે મનીષભાઈ, તો એમાં તમને ક્યાંય ઝીંડવું કે ઝાપટું દેખાતું નથી, જ્યાં ફ્લાવરિંગ દેખાતું નથી. તો ફલમગ્રો એક પ્રોડક્ટ એવી છે કે તમે પચીસ એમએલના ડોઝથી બેથી ત્રણ વાર જે સ્પ્રે કરશો દસથી બાર દિવસના અંતરે, તો તમને એમાં ફ્લાવરિંગનું દેખાશે કે ભાઈ ફ્લાવરિંગ આમાં પ્લસ થયું છે, નવું ફ્લાવરિંગ લાગ્યું છે, ખરતું અટકશે, ઝીંડવું એકદમ મોટું શાઇનિંગવાળું. કોઈ પણ પાકમાં તમે વાપરો છો, સપોઝ કપાસ છે, મગફળી છે કે અન્ય શાકભાજી પાકમાં વાપરો છો, તો એનું જે ફળ છે, ફ્રૂટ છે, એની સાઇઝ, વજન અને ક્વોલિટી સુધારશે. કપાસ હોય તો એની તારની લંબાઈ અને ક્વોલિટી સુધારશે. ત્યારબાદ જે નિકાવો પ્રોડક્ટ છે, કે નિકાવો જે છે એ થ્રિપ્સ અને ઈયળ, દરેક પ્રકારની ઈયળ અને થ્રિપ્સમાં બેમાં કંટ્રોલ આપશે. કે તમે કોઈ અત્યારે તમને જોવા મળે છે મનીષભાઈ, તમે હમણાં વાત કરી હતી કે ભાઈ ઈયળનો એટેક દેખાય, લશ્કરી ઈયળનો એટેક દેખાય છે.
હા, લશ્કરી ઈયળનો.
તો ખેડૂત મિત્રો, લશ્કરી ઈયળ માટે કપાસની અંદર તમે નિકાવો દસથી બાર એમએલ પ્રતિ પંપ ઉપયોગ કરી અને સારું એવું નિયંત્રણ મેળવી શકો છો.
સાહેબ, અત્યારે વરસાદના વાતાવરણ પછી જે કપાસમાં પ્રશ્નો છે ખાખરવાના અને કોઈ પણ ફૂગના ને એના, તો અત્યારે એની માટે શું કઈ પ્રોડક્ટ વાપરવી આપણી?
મનીષભાઈ, આજે તમે જોવ છો તો કપાસની અંદર કોઈ ખેડૂત ફૂગનાશકમાં માનતા નથી. બે ટકા વર્ગ એવો છે કે ના, એ ફૂગનાશક છંટકાવ કરે છે, બરોબર, જેને ખબર છે કે ફંગીસાઇડ પ્રોડક્ટ છંટકાવ કરવાથી ઉત્પાદનમાં ફેર દેખાય છે, કે જે છોડ પોતે આખો પૂરો નષ્ટ નથી થઈ જતો, કે જે ક્યાંય ઉત્પાદનમાં એની અસર દેખાય છે કે ફૂગનાશક તમે વાપરવાથી. તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સમાં એક કોસાવો પ્રાઇમ કરીને જે ફંગીસાઇડ આવે છે, પિકોક્સિસ્ટ્રોબિન ને ટ્રાયસાયક્લાઝોલ, કે જેનો ઉપયોગ કરવાથી કે જે ખેડૂત મિત્ર તમે ક્યાંક જોતા હશો કે ભાઈ તમારું જે ઝીંડવું છે કપાસનું, તો એમાં ચારથી પાંચ પેશીમાંથી એક પેશી સડી ગયેલી નીકળશે, કે જેમાં કોઈ પણ પ્રકારની ઈયળ નહીં હોય અને કોઈ ઈયળનો ડંખ પણ નહીં હોય, છતાંય એક પેશી એમાંથી સડેલી દેખાય છે, કે એનો મતલબ એવો છે કે એમાં ફંગસ લાગેલી છે. કે તો તમે આજે ફૂગનાશકના ઉપયોગ એકથી બે વાર ત્રણ વાર જ્યારે કરશો, જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ થઈ જાય ત્યારે, તો આ પ્રશ્ન તમને નહીવત જોવા મળશે અથવા તો જોવા પણ નહીં મળે. આ સિવાય તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની જે દવા ખરીદી કરી કરો છો કોઈ પણ એગ્રોથી, તો ખેડૂત મિત્રો તમને નમ્ર વિનંતી છે કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની કોઈ પણ દવાનો તમે ખરીદી કરો ત્યારે ક્યુઆર કોડ સ્કેન કરીને જ ખરીદી કરવાનો આગ્રહ રાખવો. જ્યાં તમને ક્યુઆર કોડ દેખાય ત્યાં જ ખરીદી કરવાનો આગ્રહ રાખવો, જેથી કરીને તમને તમારા જે પૈસા જો તમે જે ખર્ચ કરો છો એની સામે તમને ઓરિજિનલ પ્રોડક્ટ તમને મળી શકે અને તમારો જે ખર્ચ છે એ ખોટો ખર્ચ ના થાય અને સારી પ્રોડક્ટ અને સારું ઉત્પાદન તમે મેળવી શકો.
નિકુંજભાઈએ આપણને ટોલફેરા, નિકાવો અને ફલમગ્રો વિશે વિસ્તૃત માહિતી આપી, પણ હવે આપણે નિકુંજભાઈને પૂછીએ આમાં લાંબા ગાળાના રિઝલ્ટ લેવા માટે ખેડૂત મિત્રોને કેટલા ડોઝથી અને કઈ રીતના છંટકાવ કરવા એની માહિતી લઈએ આપણે.
મનીષભાઈ, આજે ટોલફેરા જે છે એ ગુજરાતની નંબર વન બ્રાન્ડ છે. ખેડૂતો એમાં સૌથી લાંબા રિઝલ્ટ મેળવે છે. તો હવે રિઝલ્ટ લાંબા કઈ રીતે મેળવવા? ટોલફેરા છે એ ચાલીસથી પચાસ એમએલ પ્રતિ પંપ ડોઝમાં નાખી અને વીઘે ચાર પંપ લેખે સ્પ્રે કરવાનો, કે જે કપાસ સાડા ચાર પાંચ ફૂટની હાઇટમાં છે તો બંને બાજુએ દવા છંટકાવ થાય એ રીતના વ્યવસ્થિત છંટકાવ કરવો. અને શક્ય હોય તો આની સાથે સિલિકોન જે આવે છે, સિલિકોન સ્પ્રેડર, એ પાંચ એમએલ પ્રતિ પંપ ઉપયોગ કરવો, જેથી કરીને તમને લાંબા સમયનું રિઝલ્ટ એમાં મળી શકે છે. સહારાની કોઈ પણ પ્રોડક્ટ અથવા તો તમે કોઈ પણ ડોઝ છંટકાવ કરો છો તો લાંબા છંટકાવ માટે પ્રોપર તમારે જે કંપની દ્વારા નક્કી કરેલું હોય એ ડોઝ પ્રમાણે તમારે દવા છંટકાવ કરવી અને એની સાથે સિલિકોનનો ઉપયોગ કરવો, જેથી કરી અને લાંબા સમયનું તમે રિઝલ્ટ મેળવી શકો છો.